Morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણજી, માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલે, બિલકુલ મોજમાં રહેવાનું. આપણે જાગી ગયા છે, જોઈ લો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, 3:30માં 5 કમ છે અને બસ દીવાબત્તી નેટ કરવાનું બાકી છે. અને આજે મારી હારોહાર પ્રજ્ઞા પણ જાગી ગઈ છે. તો પહેલા વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કે good night?
Very good morning ને જય શ્રી કૃષ્ણ. પછી ગુડ નાઇટ કરશું.
એવું છે?
તમે નહીં કરતો પછી ત્યાં સુધી તો ગુડ મોર્નિંગ છે અમારે, કેમ કે રાત આખી પણ ગુડ મોર્નિંગ હતું 11:30 વાગ્યાથી અત્યાર સુધી. ખબર નહીં આજ બેન બાને શું થયું હતું કે બેન બાને ઊંઘ જ નહોતી આવતી, તો બેન સુતા જ નહોતા. જાગે ને સુવે, જાગે ને સુવે, જાગે ને સુવે, એ જ અંતરાલ સુધી રાખ્યું હતું. તો અત્યારે ફાઇનલી સુતા છે. જો કેટલી ઘણી સુવે.
એ જોવાનું છે. અને આપણો અલાર્મ વાગે ને એની પહેલા તો બેનબાનો અલાર્મ વાગી ગયો હતો, એટલે આપણે મોબાઈલનો અલાર્મ વગાડવાની જરૂર જ ન પડી. એટલે
એનો અલાર્મ 2:30 વાગ્યાનો વાગ્યો હતો. 2:30 વાગ્યાથી 2:45 વાગ્યા સુધી વાગ્યો, પછી પાછો બંધ થયો.
હા, એવું છે.
અત્યારે 3:15 પછી સૂતી છે. જોવું કેટલી વાર સુધી સુવે છે.
અને બાકી મુકાઈ ગયો છે આપણો અહીંયા ચા મસ્ત મજાનો, અને વેગ છે આપણી ગાડી આવે એમની. અને તમને લોકોને ગઈકાલે જ આપણે કીધું હતું કે ભાઈ આપણે જવાનું છે સવારે વહેલું બહાર ગામ. તો હા, બસ એટલે જ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને ઓલરેડી 3:30માં 5 કમ છે, આપણે 4 વાગ્યાનો સમય આપેલો છે. હજી આપણી પાસે 35 મિનિટ જેવો સમય છે, ત્યાં સુધીમાં ટાપક ટીપક જે કંઈ પણ કરવાનું છે કરી લઈએ. અને આની પહેલાં પણ હમણાં એક મહિનો પહેલાં આપણે આ જ સમયે જાગ્યા હતા, તૈયાર થયા હતા અને ગયા હતા. આટલી હિન્ટ આપું છું તમને લોકોને. ત્યારે પણ સેમ લોકેશન ઉપર જ આપણે જવાનું હતું. આજે જે જગ્યાએ જવાનું છે, જો તમને લોકોને ખ્યાલ આવી ગયો હોય ને તો તમે લોકો નીચે કમેન્ટ્સ કરવા માંડો ફટાફટથી, નહીંતર પછી હમણાં આપણે પાછા ચા પાણીને પીએ ને દીવાબત્તી કરીને પછી તમારા લોકો સાથે શેર કરીએ કે આપણે જઈએ છીએ ક્યાં એકચ્યુઅલમાં. બરોબર ને વાલી?
એકદમ બરોબર. તમારું તો ફિક્સ જ છે જવાનું.
એ ગયો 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 ગયો.
હું પહોંચી ગઈ ને.
એવું છે. પણ એ નથી સમજાતું સાલું કે જ્યારે જ્યારે આપણે વહેલા જાગીએ ને ત્યારે ત્યારે એસિડિટીનો પ્રોબ્લેમ કેમ થઈ જાય છે. આની પહેલાં પણ સેમ આ જ પ્રોબ્લેમ થયો હતો, આજે પણ સેમ એ જ પ્રોબ્લેમ હવે થતો આવે છે. વહેલા જાગીએ ને તે દિવસે એસિડિટીનો પ્રોબ્લેમ થાય છે. હવે શું હોય ખબર નથી પડતી આ શરીરની રચના. પણ હવે આ ઠેઠ સુધી છે ને, શરૂઆતમાં તમને કહું ને કે જ્યાં સુધી ચા પાણી નાસ્તો નહીં થાય ને મોડેથી, ત્યાં સુધી આ પ્રોબ્લેમ કન્ટિન્યુ રહેશે. કાં તો અથવા દવા લેવી જોશે. એટલે હવે જોઈએ છીએ અહીંયા ફ્રીજ ઉપર આપણી કંઈ દવા પડી હોય તો દવા લઈ લઈએ, નહીંતર પછી કંઈક કરીશું.
નાસ્તો છે જ ઘરે ઓલરેડી, કરી લ્યો.
હે, એ અત્યારમાં નો ભાવે યાર કઈ.
ઘરે નાસ્તો છે જ, કરી લે.
2:30 વાગે હજી તો કેટલા વાગે ખાધું હોય આપણે?
2:30 વાગ્યો હોય, આપણે ખાધું હોય 7:30,
2:30 ને 3:30 ના ને.
7:30 ખાધું હોય, 3:30 થયા.
હા, નો ભાવે તોય.
ગજબ છે. હું તો અત્યારે ચા દૂધ પીવું, ભૂખ લાગી ને તો આપણાથી રહેવાય એમ નથી.
ઓકે, કઈ વાંધો નહીં, તો તું ચા દૂધ પી લે, હું હવે દીવાબત્તી ને બધું કરી લઉં.
મારે આજ દૂધ લેવા જવું છે.
દીવાબત્તી કરી લીધા છે, પ્રજ્ઞા જતી રહી છે ચા દૂધ પીને ઊંઘવા, અને પાછો આપણો અહીંયા ચા મૂકી દીધો છે ગરમ. તો અત્યારમાં વહેલી સવાર છે છતાં પણ ગરમી એવી ને એવી છે. દીવાબત્તી કરવા ગયા એટલી વારમાં તો આપણે રહકી આવેલા, નકર સવારમાં વહેલો પહોર હોય. આ કંઈક કેટલામાં પહોર કહેવાય એ તો આપને ખબર નથી, કારણ કે પહેલાંના લોકો કહેતા કે રાત્રિના 4 પહોર હોય. તો આ પહોરમાં કયો હોય, લગભગ તો આ છેલ્લો જ પહોર હોઈ શકે, કારણ કે ઓલરેડી 3:45 જેવું થવા આવ્યું છે ને, તો 4 થી 6 ને એવી રીતના કંઈક પહોર હોય. હવે ખબર નથી, પણ તમને લોકોને ખ્યાલ હોય તો તમે કહેજો ક્યાંથી કેટલા વાગ્યા સુધીના પહોર કહેવાય. તો ઠંડુ વાતાવરણ હોવું જોઈએ, પણ એની બદલે ગરમી છે. તો કંઈ નહીં, ચા આપણો અહીંયા ઉકળી ગયો છે મસ્ત મજાનો. અને તમને લોકોને કીધું હતું કે આપણે દીવાબત્તીને બધું કરી લઈએ અને પછી તમારા લોકો સાથે શેર કરશું. તો આપણે જઈએ છીએ અમદાવાદ. તો અમદાવાદ જવાનું છે અને એના માટે જ આપણે વહેલા જાગી ગયા છીએ. તો બસ હવે ચા પાણી પીવું છે ને પછી ગાડી આવીએ એમની વેટ કરી. આખો દિવસ આજે મા દીકરી એકલી હશે ને સાંજે લગભગ આવવામાં પણ મોડું થઈ જશે, એટલે મે બી આપણે મુલાકાત થાય કે ના થાય હવે એ ખબર નથી, કારણ કે મોડો આવશું ત્યાં તો લગભગ પ્રજ્ઞાએ બધું પૂરું કરી દીધું હશે, બ્લોગ ને એ બધું. તો જોઈએ છીએ, વહેલા આવી જશું તો ચોક્કસથી આપણે મળશું, નહીંતર પછી આપણે સીધા આવતીકાલે વહેલી સવારે જ મળશું નવા બ્લોગ સાથે. જોઈએ છીએ આગળ આગળ ક્યાં હોતા હે.
ચાલો, વેરી ગુડ મોર્નિંગ. અને આપણે જાગી ગયા છીએ બીજી વાર, કેમ કે પહેલી વાર જાગ્યા હતા પણ સુવાનો ટાઈમ નહોતો, એકાદું નહીં એવું જોખું લાગ્યું. બેન બાર રહેતા નહોતા ને એટલે બેન બાને અહીંયા બેહાડ્યા છે આપણે પ્લેટફોર્મ પર, અહીંયા બેઠા છે અને આપણી ચા અહીંયા બને છે. કેમ કે ચા મૂકી દીધી, નીકળી લીધું, પછી અહીંયા રાખી ત્યાં સુધી તો તેડી ગઈ, તો તેડીને રાખું. મેં કીધું ત્યાં સુધી ભલે અહીંયા બેઠી, હું અહીંયા આડી નાડી હોય એટલે એ કઈ પ્રોબ્લેમ નથી. ક્યારેક આવું હોય તો આપણે ચલાવી લેવું પડે ને. આજે દૂધ આમાં થઈ ગયું, કેમ કે ભૂલ ભૂલમાં તમને ખબર છે સાહેબજી એક કલસો દૂધ પી ગયા, એટલે કે છાસવાળા કલસામાં દૂધ ભરાઈ ગયું હતું, એટલે ને દૂધ બીજે ક્યાંય તો હાલે નહીં. અને બેનબાનું ધ્યાન પડી ગયું છે અહીંયા ખાટલીમાં, જો એટલે હવે ખાટલીમાંથી એને આંબવું છે, જોઈએ આંબી શકે છે. વાસણ કે અહીંયા ને અહીંયા રહે છે. અત્યારે હાથમાં આવી જાય ને તો સીધી કોઈ પણ વસ્તુ ન છે ને સીધો ઘા સીધા ભાગી જાય, ઓ સામે અડશે ને તો પાડી ઉપર. તો બસ આપણી ચા બની જાય ને એટલે પહેલા તો મસ્ત મજાનો ચા પાણીનો નાસ્તો કરી લઈએ અને પછી કામ આપણું ઉખેરી. આજે વિચાર છે ગોવાર સુકાઈ દેવાનો, કે દિવસની વાત છે કે હવે વરસાદ જેવું તો છે નહીં, મેં કીધું આજે ગોવારની કાચરી કરવા આપણે કાઢી લઈએ. એમાં ઘી છે ઢોળાઈ જાય તો એ સુકાવી દઈએ અને એ કરી લઈએ. ચલો હવે મળીએ આપણે હમણાં આગળ થોડીક વાર પછી. હેને છીએ દીકરો હજી અમારી બેન મને એક ઉધરસ નથી મટી ને એ મોટો પ્રશ્ન છે. મને તો વયું ગયું શરદી ઉધરસ બધું, પણ સિયાને નથી મટી, એટલે તકલીફ મોટી એ છે. હે ને મુકાન અહીંયા જોવે છે, મમ્મા ક્યાં દેખાય છે એમ કે છે. અહીંયા સિયા મમ્મા હું કરતી હતી? આ બેન જો મારે શું થાય છે? હે, એને આ ગુવાર જોઈએ છે. મેં લીધું છે કે તું ડીશમાં કાપીને હું શું કહી દઉં, 9:45માં 5ની વાર છે સવારનું મેં કીધું હતું, પણ વારો ન આવ્યો. બેનને ઉધરસની દવા પીવડાવીને એમાં મારું બધું કામ બગાડી નાખ્યું. અત્યારમાં એના બા આવ્યા હતા ને તો ઝાપટીયું આપી ગયા છે, પણ એ ઝાપટીયું મૂકી દીધું, ગુવાર આવ્યો ને અહીંયા, એટલે કે હવે મને ઈ આપો તમે, હું કામ કરાવું. બધું કામ મમ્માની હારોહાર કરવાનું છે આને. હા, હાલો મંડો કરવા. હો, બધું કામ મમ્માની હારોહાર કરવાનું. મમ્માને આવડે કે ન આવડે, મને સિયાને બધું આવડે. હાલો મંડો કરવા. શું કરશો તમે? ઉધરસ આવશે જો, એ કટ થઈ જાય પછી. આ થેલો ગુવાર ખાય છે ને રિએક્શન જોજો એના. કેવું લાગ્યું? સિયા ગળે વહી જાહે દીકરા, નો ખાવાનું હોય, બધું જોતું હોય, બધું ન ખાવાનું હોય નહીં, ગંદુ. હજી વાર છે એ આપણે ખાવાની, બધા દાંત આવી જાય ને પછી. હજી બધા નથી આવ્યા, ચાર જ દાંત આવ્યા. સિયા છોડી દે મારો દીકરો, ન ખવાય નહીં. નો. સિયા આંખો કેમ કરે? કેમ આંખો કરે સિયા? કેમ કરે આંખો? જોયા ને મારા લકરા આવું કંઈક છે, પણ લકરા યારે હું ગુવાર કરીશ ને ત્યાં સુધી એ નહીં રહે. તો ફટાફટથી હું એમને પેલી કરી નાખું એક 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 સિંગ અલગ લુરખામાંથી, અને પછી એને સુકાઈ દઈએ આપણે. પછી બસ ખાલી તળવાની જ હોય, જ્યારે બી આપણે મન થાય ને ત્યારે. આવી રીતના લુરખા લેવા હતા ધવલ, અને પછી આથી દીધા હતા આપણે હળદર, નમક અને કેરીનું પાણી પડ્યું હતું. એ કેરીનું પાણી નાખ્યું હતું એટલે સહેજ ખાટો મીઠો એવો ટેસ્ટ આવે ને એટલા માટે. મરચાંની કાચરી કરવી હતી પણ હું કંઈ કરી નથી, હવે જોઈએ. અને બાકી હજી ખજૂરનું અથાણું બનાવવું પણ બધું લેવા જવું પડે ને એ વાંધો છે. બેનને હારે તેડીને જવું પડે, મારે ખજૂર લેવા જવાનું છે, તકમરિયા લાવવાના છે, બધું કરવાનું છે. જોઈએ કેટલું કેટલું આગળ કન્ટિન્યુ થાય. અટાણે આના પર ફોકસ કરીએ અને આને શીંગુને અલગ અલગ કરી દઈએ. બસ જો આવી રીતે સિંગ અલગ કરવાની છે. અને આ ડીશ પેલી જ છે ખાટલીવાળી, પણ એ સાફ કરી નાખી છે મેં ઘસીને, તાર ને બ્રશ મારીને. પછી એમાં સુકાવું છે, કેમ કે પોળી છે ને એટલે પેલું હળદરવાળી ડીશ આપણે કરીએ ને, સ્ટીલની ડીશ હોય તો પછી પીળી પડી જાય, નો ઓલી થાય. નવી ડીશ છે ને એટલે હિંમત નથી થતી, બીજું કંઈ નથી, તકલીફ મોટી એ છે. તો ચલો ફટાફટ હવે આપણે ગુવારની સિંગ અલગ અલગ કરીએ અને સુકાઈ દઈએ આવી રીતના. ચલો વાગ્યા છે 4માં 5 કમ અને બપોરે જમી કાઢવીને સુઈ ગયા હતા, કેમ કે હું અને સિયા બેબી મારા, અમે બે એકલી જ હતી મમ્મી દીકરી. તો બસ જમીને સુઈ ગયા. જમવામાં આપણે કંઈ બનાવ્યું નહોતું, સાદું સિમ્પલ હતું, એટલે કંઈ તમારા લોકો જોડે શેર ન કર્યું. અને ગવારને આપણે સુકાઈ દીધું છે, સવારે જે કરતી હતી ને અલગ સિંગો કરીને સુકાવ્યું છે. અત્યારે જઈ હમણાં અને જો પછી ખબર પડે કે કેવું છે. પણ બેન જાગી ગયા છે ને તો મેં કીધું થોડીક વાર અહીંયા ને અહીંયા રૂમમાં રૂમમાં રહીએ. અને બપોરે બેનને આપણે રાબ પીવડાવી હતી બાજરાના લોટની, તો એવું લાગ્યું છે કે થોડીક એમનાથી રાહ છે, એમ ન કરાય દીકરા, કેમ એમ તો લડી જાય છે ડપ દઈને. અને બેનને આપ્યું છે હાથમાં પેલું બ્રશ, ફિંગર બ્રશ આવે ને, આપણે હાથમાં રાખીને કરાવવાનું, એ જોલે જોલે જોઈ લે, દરાર નથી ઊભું રહેવું, દરાર લડી જવું છે ને સિયા, એવું કરવાનું છે. અને સાબજીને ફોન કર્યો તો હમણાં, તો સાબજી કઈ હજી નીકળ્યા નથી, હવે ખબર નહીં ક્યારે નીકળશે. ભૂવા પીવું છે? પીવું જ ભૂવો પીવું હોય તો જ પીવે, નહીતર તો સીધા ગડગડિયા ચાલુ થઈ જાય. કઈ વાંધો નહીં, ચલો પેલા અત્યારે આપણે ચા પીએ, કેમ કે આજ માથું દુખે છે, રાતે સુવાનું નહીં. અને અત્યારે પણ એમ થયું થોડી થોડી વારે સિયા જાગતી રહેતી એટલે ઊંઘ કઈ હરખી થઈ નહીં. અને હજી આજ રાતે પણ એમ થશે, કેમ કે ધવલ હજી નીકળ્યા નથી, એટલે કેટલા વાગે રાતે આવે ત્યાં એ નક્કી નહીં. એટલે એ ન હોય એટલે આપણે ઊંઘ ન આવે, કેમ કે એકલી હોય ને એટલા માટે. તો બસ મળીએ આપણે આગળ આગળ. હે ને સિયા દીકરો? ગુવાર અને મુખવાસ બંને સુકાવ્યો હતો, પણ આ એટલો બધો સુકાણું નથી, કેમ કે પાણીમાં ને પાણીમાં અત્યાર સુધી હતો ને, એટલે સુકાતા વાર લાગશે. ને ગોઠલી મસ્ત આપણી ખખડી ગઈ છે, જે મુખવાસ બનાવ્યો હતો ને એ વાળો. તો હવે આ લઈ લઈએ અને આને આપણે નાના નાના ટુકડા કરી દઈએ આવી રીતના, અને પછી ભરી દઈએ. અને બેન મારા પહેલી રૂમમાં રાખ્યા છે મેં, બેડરૂમમાં સિયાને, તો બસ એ ત્યાંથી રાડો પાડે છે ને અવાજ કરે છે, કેમ કે એકલી એ ન રહીએ, ગમે એ થાય ને તો. હારે જોયું તો મેં કીધું મારે ખાલી ક્લિપ કરવી તો હું એ તમને લોકોને બતાવી દઉં કેમેરો ચાલુ કરીને. અને ચા બનાવી લો, બનાવવા દઈએ ને તો પણ જો આવી રીતે પેક કરીને ગઈ છે તો એને બેસવું એને અહીંયા તકલીફ થાય, એકલા બેસવાનું થાય ને એટલે. હારે મમ્મી જોઈએ ને કાં પાસે પપ્પા જોઈએ, કોઈ બી જોઈએ. અને 2-3 દિવસથી અમારે હમણાં એના નાની માનું ભૂત ચાલુ થયું છે મમ્મીનું, મીન્સ કે મારા મમ્મીનું. કેમ કે ધવલનો ફોન હશે ને ત્યારે હું બતાવીશ. મારા ફોનમાં, આઈફોનમાં મીન્સ કે એક બાજુ ટેમ્પરેચર વાળું હોય છે અને એક બાજુ છે ને અલગ અલગ ફોટા બદલતા રહેતા હોય ઓટોમેટિકલી. તો બસ એમાં એક દિવસ બેનને ફોટો જોવાઈ ગયો નાની માનો અને બા યાદ આવી ગયા. હમણાં રિસેન્ટમાં 3-4 દિવસ મમ્મી રોકાઈ ગયા હતા ને એટલા માટે, તો બસ ત્યારથી યાદ આવી ગયા ને. તો બસ એક જ વાત હોય, ઉઠે ને ત્યાંથી બા બા બા, અને પછી ફોટો બતાવીએ કે વિડીયો હોય મમ્મીનો કે કંઈ બતાવીએ ને તો પછી ચાલુ થઈ જાય બા બા આવો આવો એમ. પણ એ પોસિબલ નથી, કેમ કે હમણાં જ આવીને ગયા છે, તો બસ વારે વારે આવી પણ ન શકે. તો આવું બધું છે, ક્યારેક યાદ આવે તો રડી લેવાનું એક ખૂણામાં બેસીને. ચલો આજે પણ સિયા બેબીને લઈને આવ્યા હતા આપણે થોડીક વાર માટે અગાશી ઉપર, કીધું થોડીક વાર ચક્કર લગાવીએ અને બેન બાને થોડું ફ્રેશ કરાવીએ, કેમ કે ધવલ નથી ને હવે સાંજ થઈ ગઈ ને અત્યારે નથી જોતી ને, એટલે અત્યારે થોડુંક વધારે યાદ આવે છે અમને. પણ બીજો કોઈ ઓપ્શન નથી, કેમ કે 6 વાગે નીકળ્યા છે, એટલે જોઈએ 2-2:30 વાગે રાતે ક્યારે પહોંચે છે ઘરે એ આપને કંઈ ખબર નથી. અને આગળ આપણે પણ કન્ટિન્યુ આપણે જ કરવાનું છે, તો આપણે બસ અત્યારે ઓનલાઈન ઓર્ડર મગાવી દીધો છે. અને બેકગ્રાઉન્ડમાં કદાચ સિયા દેખાતી હશે તો એમના દાદુ આગળ છે, એમને કહે છે કે તેડો, પપ્પા નથી એટલે તમે તેડીને ચક્કર લગાવડાવો. તેમના દાદા વળગી ગયા ચક્કર લગાવવા માટે તેડીને સિયાને, એને મોજે મોજ છે, એને કઈ વાંધો જ ન આવે. એને સિયા દાદા આગળ કઈ વાંધો આવે તને?
એ દાદા આગળ કઈ વાંધો આવે? નો આવે ને? નો આવે ને કઈ? હા, નો આવે. તો બસ આવું બધું છે. આપણે અત્યારે ડોમિનોઝમાંથી ઓર્ડર કર્યો છે. આપણો ઓર્ડર આવી જાય, ઘરે જઈએ એટલે આપણે પણ જમી લઈએ, કેમ કે સિયા અત્યારે રહેતી નથી એટલે થોડીક વધારે તકલીફ થાય છે. અને એવું થાય ને એટલે ત્યારે એમ થાય કે ધવલ ટાઈમસર આવી જતા હોય ને તો વધારે સારી વાત હોય અમારા માટે, કેમ કે એકલી રહે એટલે હાંજ થાય ને એટલે જો આજ તો સવાર ઉઠી ત્યારથી નથી જોયા, એટલે થોડીક વધારે તકલીફ છે. અને બાકી બધા તમારા બધામાંથી ઘણા બધા ઉધરસ માટેના સજેશન કર્યા, તો thank you so much. પણ મેં એક ટ્રાય કરી છે બાજરાના લોટની, જે આપણે પહેલાં આપણે નાના હતા ને શરદી એવું થયું હોય તો રાબ બનાવીને ખવડાવીએ ને, એ વાળી ટ્રાય કરી છે. ખાધી નથી, પણ બબે ચમચી જેટલું ગયું છે ને તો એનાથી મને એવું છે કદાચ રાહત થશે. એટલે બપોરે આપી હતી 2 ચમચી જેટલી ને અત્યારે 2 ચમચી જેટલી ધરર ધરર કરીને ખવડાવી છે. એવું બધું છે. અને બાકી બધા અહીંયા આટલા બધા પાણીના ટાંકા, આ શું 5 ટાંકા છે, બધા ફ્લોર દીઠે કે કેવું છે. અને બાકી કેળાનું કન્ટેનર ઉતરે જો સામે કાચમાં દેખાય છે કે ગાડી હશે કાચા કેળાની, નીચે સ્ટોર રૂમ છે ને પેલું એમાં, એટલા માટે.